બોટાદના પાળીયાદ ગામ ખાતે આમ આદમી પાર્ટીના પ્રદેશ અગ્રણી રાજુભાઈ કરપડાની ઉપસ્થિતિમાં રાત્રિ સભાનું આયોજન. સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદ જિલ્લાના અધ્યક્ષ, પ્રદેશના અગ્રણીઓની હાજરીમાં મોટી સંખ્યા લોકો ઉમટી પડ્યા હતા. તરઘડા, હળદળ, કુંભારા, વીરવા, નાના પાળિયાદ, કાનિયાડ, પીપળિયા, નાનભડલા, પાળિયાદ સહિતના ગામોના બસો જેટલા લોકો aapમાં જોડાયા.
આમ આદમી પાર્ટી લડેંગે, લડેંગે. ખૂબ ખૂબ આભાર. ઘણી બધી જગ્યા છે ભાઈઓ, દરેક ભાઈઓ પોતાની જગ્યા લઈ લે છે. ભારત માતા કી જય, જવાન. તો દરેક ભાઈઓ પોતાની જગ્યા લઈ લે તેવી નમ્ર વિનંતી. ભારત માતા કી, ભારત માતા કી.